અરવલ્લી જીલ્લાના મોડાસા શહેરમાં મકાનની છત પડી. મોડાસા શહેરની કાર્તિકેય સોસાયટીમાં પડી છત. વરસાદના ભેજના કારણે કઠેડા સહિત છત તૂટી પડી. મકાન બંધ હોવાને લઈ કોઈ જાનહાનિ નહીં. તો ઘટનાને લઈને મોડાસા ફાયર વિભાગ પહોંચ્યું ઘટના સ્થળે. હજુ પણ આ સોસાયટીમાં જૂના મકાનો જર્જરિત હાલતમાં. તો જર્જરિત મકાનો ઉતારી લેવાની સ્થાનિકો દ્વારા ઉઠી માંગ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.